કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે આગળ જઈએ. જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર આપણે ગયા વખતે આપણે માત્રાત્મક જોજો ગુણાત્મક પૃથ્થકરણ જોયું. હવે આપણે માત્રાત્મક પૃથ્થકરણ એટલે કે જથ્થાત્મક પૃથ્થકરણની વાત કરવાની છે દોસ્તો ખાસ. ચાલો તો હવે આપણે જથ્થાત્મક પૃથ્થકરણ અને માત્રાત્મક પૃથ્થકરણ, ગુણાત્મક પૃથ્થકરણ લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું. ગુણાત્મક પૃથ્થકરણ એટલે અત્યારે જથ્થાત્મક પૃથ્થકરણ છે. લાસ્ટ ટાઈમ આપણે ગુણાત્મક પૃથ્થકરણ જોયું હતું, એટલે કે ખાલી કયો પદાર્થ જે છે અંદર ક્લોરીન છે, સલ્ફર છે, નાઇટ્રોજન છે કે નહીં એટલું કહેશે. હવે ધારી લો કે કોઈ એક પદાર્થનો નમૂનો તમને આપી દીધો છે, એમાં તમને એમ કહી દીધું છે કે આમાં કાર્બન છે જ એવું કહી દીધું છે, હાઇડ્રોજન છે જ, પણ કેટલો છે? પાંચ મિલીગ્રામ છે, દસ મિલીગ્રામ છે, પંદર મિલીગ્રામ છે, કેટલો છે, જથ્થો કેટલો છે એ કહેવાનું છે. એટલે જથ્થાત્મક પૃથ્થકરણ, માત્રાત્મક પૃથ્થકરણ. તમને કહી દીધું છે કે આની અંદર સલ્ફર છે જ, પણ કેટલો છે એ નક્કી કરવાનો, એટલે જથ્થો નક્કી કરવાનો. એટલે જથ્થાત્મક પૃથ્થકરણ તરફ આપણે દોસ્તો જોઈએ છે. એની અલગ અલગ પદ્ધતિ આપણે જોવાની છે. એનો પહેલો ભાગ આપણે જોઈએ. એની અંદર જથ્થાત્મક પૃથ્થકરણ, કાર્બનિક સંયોજનમાં રહેલા તત્વોના ટકાવાર પ્રમાણના માપન જે છે એ નીચેની પદ્ધતિમાં સિદ્ધાંતો પર આધારિત છે, જે દર્શાવેલ છે. દરેક તત્વોનું ટકાવાર પ્રમાણ લેવાનું છે, દળથી ટકા, કેટલો ટકા હશે, કેટલું દળ હશે, કેટલા પ્રમાણમાં હશે એ પદાર્થ એ લેવાનું છે. કાર્બન અને હાઇડ્રોજનની આપણે વાત કરીએ છીએ. કોઈ પણ કાર્બનિક પદાર્થ જે છે એમાં કાર્બન અને હાઇડ્રોજન છે તો કેટલો છે, કાર્બન કેટલો હશે, હાઇડ્રોજન કેટલો હશે તે નક્કી કરવું છે. તો એ કાર્બનિક પદાર્થનું દહન કરવામાં આવે છે. કાર્બનિક પદાર્થનું શું કરવામાં આવે છે? દહન કરવામાં આવે છે. કાર્બનિક પદાર્થનું દહન કરીએ, કાર્બન અને હાઇડ્રોજન આપ્યા છે, ઓક્સિજનની હાજરીમાં દહન કરીએ. તમને ખબર, જો આ સૂત્ર ખબર જ છે. ઉદાહરણ તરીકે મિથેનની વાત કરું, મિથેનનું તમે દહન કરો છો ઓક્સિજનની હાજરીમાં તો શું મળે છે તમને? સીઓ ટુ અને એચ ટુ. આ તમને બધે કોમન રિએક્શન છે, બધા મિત્રોને ખબર હશે જ, આ રિએક્શન ખબર હશે. તો ઓ ટુ અને આ એચ ટુ ઓ મળે છે, એટલે કે મિથેનનું દહન કર્યું છે, આ કાર્બનિક પદાર્થનું દહન કર્યું ઓક્સિજનની હાજરીમાં તો સીઓ ટુ અને એચ ટુ ઓ મળે છે. તો કાર્બન છે ને એ સીઓ ટુ સ્વરૂપે મળે છે. કાર્બન જે છે એ કયા સ્વરૂપે મળે છે? સીઓ ટુ સ્વરૂપે મળે છે, આ સીઓ ટુ. અને હાઇડ્રો ઓક્સિજન જે છે એ અથવા હાઇડ્રોજન જે છે એ એચ ટુ ઓ સ્વરૂપે મળે છે. બે સ્વરૂપ મળે છે, હાઇડ્રોજન એચ ટુ ઓ સ્વરૂપે મળે છે, કાર્બન સીઓ ટુ સ્વરૂપે મળે છે. તો અહીંયા કોઈ પણ કાર્બનિક પદાર્થનું તમે દહન કરો છો તો એ એમાંથી કાર્બન જે છે સીઓ ટુ સ્વરૂપે મળે છે અને હાઇડ્રોજન જે છે એચ ટુ ઓ સ્વરૂપે મળે છે. સીઓ ટુ અને એચ ટુ ઓ દૂર થાય, એનું સમીકરણ સંતુલન જે છે આપેલું છે. હવે આપણે મેન કઈ વસ્તુ જોવાની છે અને શું કરવામાં આવે છે? કાર્બનિક પદાર્થનું દહન કરવામાં આવે, કઈ રીતે દહન કરવામાં આવે એ વાત આપણે જોવાની છે. મેન તો મેથડ શું કહેવા માંગે છે અને ખાસ તો એનું સૂત્ર અને એના પરથી આપણે ન્યુમેરિકલ તમને પૂછાશે તે, અને વચ્ચે વચ્ચેથી કોઈ પ્રશ્ન પૂછાઈ જાય તેની આપણે વાતો કરવાની છે દોસ્તો. તો આ હવે પદ્ધતિ આપી છે, આ મેથડ આપેલી છે. આની અંદર શું છે? કાર્બનિક પદાર્થ જે છે અહીંયા છે, એક જ મિનિટ. ચલો, કાર્બનિક પદાર્થ જે છે, આ કાર્બનિક પદાર્થની અંદર અહીંયા કાર્બનિક પદાર્થ આ રાખેલો છે. આ જે રાખેલો છે ને કાર્બનિક પદાર્થ છે.
એને અહીંયા આ એક નળીની અંદર સ્પેશિયલ બંધ નળીની અંદર અહીંયા રાખેલો છે. અહીંયાથી હવા આપવામાં આવે છે, અહીંયાથી પ્યોર ઓક્સિજન અહીંયાથી આમ જાય છે અંદર. પ્યોર ઓક્સિજન જે છે એ અહીંયાથી અંદર જશે. ખ્યાલ આવ્યો કે નહીં? આ તમે જોઈ શકો છો, અહીંયાથી પ્યોર ઓક્સિજન અંદર જશે, અહીંયાથી ઓક્સિજન અંદર જશે અને અહીંયા મળી રહેશે. અહીંયા પદાર્થ રાખેલો છે, કાર્બનિક પદાર્થ, એ ગરમ થાય, ગરમ થાય એટલે એને ઓક્સિજન મળે. કાર્બનિક પદાર્થ અને ઓક્સિજન એટલે બે વસ્તુ મુક્ત થશે, સીઓ ટુ અને એચ ટુ ઓ. એટલે અહીંયા શું બનશે? સીઓ ટુ બનશે અને એચ ટુ ઓ બનશે, બે વસ્તુ બનશે. આ સીઓ ટુ અને એચ ટુ ઓ બે અહીંયા જ છે. અહીંયા કોપર ઓક્સાઇડના પેલેટ્સ રાખેલા છે, એની જાળી રાખેલી છે, કોપર ઓક્સાઇડના જાળી જે છે એ રાખેલી છે, એમાંથી અહીંયાથી પસાર થશે. એટલે સીઓ ટુ અને એચ ટુ આપણી પાસે બે વસ્તુ અહીંયા અહીંયાથી જ્યારે પસાર થાય છે ત્યારે આપણી પાસે બે વસ્તુ તમને જોવા મળે છે. એક સીઓ ટુ છે, એક કઈ વસ્તુ છે? સીઓ ટુ છે. અહીંયા જે છે એ સીઓ ટુ છે અને બીજું શું છે? એચ ટુ ઓ છે. બે વસ્તુ છે, સીઓ ટુ અને એચ ટુ આમાંથી પસાર થાય છે. હવે અહીંયા રાખેલું છે anhydrous calcium chloride, anhydrous calcium chloride રાખેલું છે એટલે કે સીએસીએલ ટુ. અહીંયા શું ભરેલું છે? સીએસીએલ ટુ. સીએસીએલ ટુનું કામ શું છે? પાણીનું શોષણ કરી લે. એનહાઇડ્રસ એટલે નિર્જળ સીએસીએલ ટુ પાણીનું શોષણ કરી લે, એટલે આમાંથી આ બે વસ્તુ પસાર થશે તો પાણીનું આની અંદર અધિશોષણ થઈ જશે. એટલે અહીંયાથી શું પસાર થશે? સીઓ ટુ. હવે અહીંયા જે રાખેલું છે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ રાખેલું છે. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કેઓએચ. કેઓએચનું કામ શું છે? એ સીઓ ટુને અંદર ખેંચી લે, પોતાની અંદર શોષણ કરી લે. એટલે આની અંદર અહીંયાથી સીઓ ટુ પસાર થશે તો સીઓ ટુનું શોષણ થઈ જશે. અહીંયા પાણીનું શોષણ થઈ ગયું, એટલે પાણી જેટલો પણ પાણી ઉત્પન્ન થયો એની અંદર આમાં શોષણ થઈ ગયું, જેટલો પણ સીઓ ટુ ઉત્પન્ન થયો એટલું આની અંદર શોષણ થઈ ગયું છે, બરાબર? તો આ બે નળીની અંદર આ આમાં પાણી ખેંચી લીધું, આમાં સીઓ ટુ, વધારાનો ઓક્સિજન બહાર નીકળી જાય. તો હવે ખબર કેમ પડી કે આ નળી જે છે ને એનું વજન પહેલેથી જ કરી દેવાનું છે. ધારી લો કે આ નળીનું વજન બસો ગ્રામ હતું પહેલેથી, આપણે અંદાજે કહી દઈએ બસો ગ્રામ, પણ પાણીનું શોષણ થયા પછી પાણીનું શોષણ થયા પછી એ નળીનું વજન બસો ને આઠ ગ્રામ થઈ ગયું. તો પાણીનું શોષણ કેટલા ગ્રામ થયું અંદર? આઠ ગ્રામ. તો આઠ ગ્રામ પાણી ઉત્પન્ન થયું એવું કહેવાય. સેમ કન્ડિશન અહીંયા આજ કરી દેવામાં આવે છે. ધારી લો કે અહીંયા આ નળીનું વજન જે છે બસો પચાસ ગ્રામ હતું. કેટલા ગ્રામ હતું? બસો પચાસ ગ્રામ હતું. અને આ અમુક સમય બાદ આ નળીનું વજન, એટલે કે આ જે શોષણ થયું ત્યારબાદ આ નળીનું વજન બસો સાઠ ગ્રામ થઈ ગયું, એટલે દસ ગ્રામનું વજન વધ્યું. તો એ દસ ગ્રામ વજન કોનું હશે? સીઓ ટુનું હશે. તો સીઓ ટુનું આટલું શોષણ થયું, પાણીનું આટલું, એટલે અંદર ઉત્પન્ન થયેલા પાણીનું વજન મળી ગયું, ઉત્પન્ન થયેલા સીઓ ટુનું વજન પણ મળી જાય. આ રીતે બે રીતે અહીંયા પાણીનું વજન મેળવવાનું, અહીંયા કોનું વજન મેળવવાનું? સીઓ ટુનું. પછી કઈ રીતે કામ કરવાનું આપણે જોઈએ. આખી મેં વાત કરી તેની આખી થિયરી લખેલી છે. ચાલો, જો આ મસ્ત પ્રયોગ તમને આપેલો છે, એ પ્રયોગ એક વખત આપણે ચેક કરી લઈએ વ્યવસ્થિત. જો આ નળી છે, આમાં સીયુઓના આ જે છે આપેલો છે, એક જ મિનિટ સહેજ પાછળ લઈ લઉં. ચાલો, આ જે આખો હમણાં આપણે પ્રયોગ જોયો, આકૃતિ જોઈ, તે આખી આકૃતિ છે. આ પ્રયોગ જે છે અહીંયા સીયુઓ જે છે એના પેલેટ્સ રાખેલા છે. આ કાર્બનિક પદાર્થ છે, ગરમ થાય ગરમ થાય એટલે સીઓ ટુ ને અહીંયાથી ઓક્સિજન આવ્યો, ઓક્સિજન અહીંયા કાર્બનિક પદાર્થ છે, અહીંયા ગરમ થાય છે, ગરમ થાય છે એટલે એમાંથી સીઓ ટુ ને એચ ટુ ઓ ઉત્પન્ન થાય. બે વસ્તુ ઉત્પન્ન થાય, તમને ખબર છે. એક સીઓ ટુ ઉત્પન્ન થશે ને એક શું ઉત્પન્ન થશે? એચ ટુ ઓ ઉત્પન્ન થશે. આ બે વસ્તુ ઉત્પન્ન થાય છે.
સીઓ ટુ અને એચ ટુ ઓ ઉત્પન્ન થાય છે. હવે અહીંયા જે છે એ સીઓ ટુ અને એચ ટુ, અહીંયા પાણીનું અધિશોષણ થઈ જશે. આની અંદર આ નળીને કેલ્શિયમ ક્લોરાઇડ ભરેલો છે, પાણીને ખેંચી લેશે, બરાબર? અહીંયા મોસ્ટ ઓફ જે છે પાણીનું શોષણ થઈ જાય. અહીંયાથી આવે છે એટલે અહીંયા સીઓ ટુ, આમાં કેઓએચ ભરેલો છે, કેઓએચ ભરેલો છે એ કોનું અધિશોષણ કરે? સીઓ ટુનું. કેઓએચની લાક્ષણિકતા એવી છે, સીઓ ટુને ખેંચી શકે છે, બરાબર? સીઓ ટુ બધો અંદર ખેંચાઈ જાય છે અને વધારાનો ઓક્સિજન બહાર નીકળી જાય છે. તો આ પ્રકારની પદ્ધતિ જે છે એ તમે જોઈ શકો છો. જો આ મેથડને લિબિંગ મેથડ પણ કહેવામાં આવે છે, લિબિંગ પદ્ધતિ પણ કહેવામાં આવે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, લિબિંગ પદ્ધતિ કહે તો આ જ છે. સીઓ ટુ એટલે કે કાર્બનિક પદાર્થમાં હાઇડ્રોજન અને કાર્બન જે છે એનું જથ્થાત્મક પૃથ્થકરણ, જથ્થો કેટલો છે તે ગુણાત્મક તો આપણે ભણી ગયા છીએ દોસ્તો, ખ્યાલ આવ્યો ને? એટલે કયું પૃથ્થકરણ આપણે ભણવાનું છે? જથ્થાત્મક પૃથ્થકરણ આપણે ભણીએ છીએ. હવે કાર્બનનું ટકાવાર દળ, કાર્બન ખરેખર કયા સ્વરૂપે મળે છે? પર્સન્ટેજ ઓફ કાર્બન, સૂત્ર તો લખ્યું છે પણ હું થોડુંક અહીંયા અલગ રીતે લખી દઉં. કાર્બન જે છે એ ખરેખર જો અહીંયા આપણને બે વસ્તુ મળી, કાર્બન છે ને એ સીઓ ટુ સ્વરૂપે મળ્યો, બરાબર છે, અને હાઇડ્રોજન જે છે એ એચ ટુ ઓ સ્વરૂપે મળે છે. તો અહીંયા આપણને જે સીઓ ટુ જે મળ્યો છે કેઓએચની અંદર ભેગો કર્યો છે એમાં એનું દળ કેટલું મળ્યું એની એના પરથી મળશે. હવે સીઓ ટુનું આ જે છે પરમાણ્વીય દળ, જો પર્સન્ટેજ ઓફ કાર્બન જે છે, ઓકે, તો કાર્બનનું પરમાણ્વીય દળ કેટલું થશે? બાર. હવે સીઓ ટુનું દળ, સીઓ ટુનું દળ એટલે ઉત્પન્ન થયેલા સીઓ ટુનું દળ એટલે એને એમ ટુ કહી દીધો છે. અહીંયા બારના બાર છે, એમ ટુ એટલે ઉત્પન્ન થયેલા સીઓ ટુનું દળ, આપણે જે કેઓએચની અંદર ભેગો કર્યો ને એનું દળ જે વજન જે કંઈ પણ આવ્યું હોય તે, ખ્યાલ આવ્યો? ગુણ્યા કેટલા કરી દેવાના છે? સો ભાગ્યા અહીંયા આપ્યા છે ચુમ્માલીસ, ચુમ્માલીસ એટલે સીઓ ટુનું આણ્વીય દળ, સીઓ ટુનું આણ્વીય દળ. અહીંયા કાર્બનનું દળ લખવાનું અંશમાં, છેદમાં સીઓ ટુનું આણ્વીય દળ લખવાનું છે, આ સીઓ ટુ, અને ગુણ્યા કાર્બનિક પદાર્થનું દળ એમ. એટલે આપણે જે કાર્બનિક પદાર્થ લીધો હતો શરૂઆતમાં, જે લીધો હતો ને, ગરમ કર્યો હતો અને લીધો હતો, એ કાર્બનિક પદાર્થનું દળ. એટલે અહીંયા હું લખી શકું કાર્બનિક પદાર્થનું દળ, બરાબર છે, કાર્બનિક પદાર્થનું દળ. તો આટલી વસ્તુ જે છે એમ એટલે શું થશે? કાર્બનિક પદાર્થનું દળ. તો આટલી વસ્તુ દોસ્તો યાદ રાખવાની છે. ચાલો, એના પછી તમને આપ્યું છે અહીંયા હાઇડ્રોજન કયા સ્વરૂપે મળે છે? પાણી સ્વરૂપે મળે ને. તો અહીંયા જે વાત હતી તે જ પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન, બરાબર. હાઇડ્રોજનનું દળ, હાઇડ્રોજનનું દળ એટલે કેટલું આવશે? બે આવશે. હાઇડ્રોજન જે છે એચ ટુનું દળ જે છે એ બે લઈ લેવાનું છે. હાઇડ્રોજનનું દળ કેટલું આવશે? બે. અને હાઇડ્રોજન અહીંયા એમ વન આપ્યું છે, એમ વન એટલે હાઇડ્રોજન કયા સ્વરૂપે મળે છે? પાણી સ્વરૂપે મળે છે. તો એચ ટુ ઓનું દળ અને ગુણ્યા સો છેદમાં અહીંયા હાઇડ્રોજનનું દળ છે, છેદમાં પાણીનું દળ, પાણીનું આણ્વીય દળ. અહીંયા હાઇડ્રોજનનું પાણીનું દળ એટલે ઉત્પન્ન થયેલા પાણીનું દળ. આપણે પ્રયોગ કર્યો ત્યારે કેલ્શિયમ ક્લોરાઇડને, કેલ્શિયમ ક્લોરાઇડ જે છે એની અંદર પાણી ભેગું કર્યું એનું દળ છે. અને અહીંયા પાણીનું આણ્વીય દળ એ અઢાર છે, એ ફિક્સ જ છે, એ અઢાર ફિક્સ જ. એમ એટલે કાર્બનિક પદાર્થનું દળ, આપણે જે કાર્બનિક પદાર્થ લીધો અહીંયા જે લીધું તે જ અહીંયા લેવાનું છે, કાર્બનિક પદાર્થનું દળ. ઓકે, તો આ પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન મળશે. એક ઉદાહરણ આપણે લઈ લઈએ એટલે ખ્યાલ આવે છે. આ સિવાયના બીજા એક્ઝામ્પલ તમે પ્રેક્ટિસ કરી શકો છો.
તમને એક પદાર્થ આપ્યો છે, કાર્બનિક પદાર્થ જે છે એ પોઈન્ટ બસો ને છેતાલીસ ગ્રામ કાર્બનિક સંયોજન છે, એનું દહન કરવામાં આવે છે. ખબર ને, આપણે અહીંયા નળીમાં રાખતા હતા, અહીંયા દહન કરતા હતા, અહીંયા જે છે અહીંયાથી આ પદાર્થ દહન થતો, એ પદાર્થ જે છે એ કેટલા ગ્રામ છે? પોઈન્ટ બસો ને છેતાલીસ ગ્રામ પદાર્થ છે. સંપૂર્ણ દહન કરવામાં આવે છે. તો સંપૂર્ણ દહન કરવામાં આવે છે એટલે તમને ખબર છે કાર્બનનું શેમાં રૂપાંતર થઈ જાય? સીઓ ટુમાં, અને હાઇડ્રોજનનું શેમાં રૂપાંતર થઈ જાય? એચ ટુઓમાં. કારણ એટલે બે વસ્તુ ઉત્પન્ન થાય. તો ઝીરો પોઈન્ટ એકસો ને અઠ્ઠાણું ગ્રામ સીઓ ટુ ઉત્પન્ન થાય છે, એટલે ઝીરો પોઈન્ટ એકસો ને અઠ્ઠાણું ગ્રામ સીઓ ટુ મળે છે. ખ્યાલ આવ્યો? અને ઝીરો પોઈન્ટ દસ ચાર, ઝીરો પોઈન્ટ દસ ચૌદ ગ્રામ, ઓકે, જે પાણી મળે છે, તમને કીધું છે પાણી, આટલું પાણી મળે છે. એટલે આ બે વજન તમને મળ્યું છે. ઓકે, તો સંયોજનમાં રહેલા કાર્બન અને હાઇડ્રોજનનું ટકાવાર પ્રમાણ શોધો. તો સૌપ્રથમ આપણે અહીંયા લખીએ percentage of carbon. Percentage of carbon એટલે શું આવતું? કાર્બનનું પરમાણ્વીય દળ કેટલું? બાર. ઉત્પન્ન થયેલા સીઓ ટુનું દળ, અહીંયા આપણે લખતા હતા સીઓ ટુનું દળ, અહીંયા સૂત્ર લખેલું જ છે એટલે સીધી કિંમત જ મૂકું છું, બરાબર ને? બીજી વાર સૂત્ર નથી લખતો. ચાલો, સીઓ ટુનું દળ, ઉત્પન્ન થયેલા સીઓ ટુનું દળ કેટલું છે? ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું, ઝીરો પોઈન્ટ એકસો ને અઠ્ઠાણું ગુણ્યા સો ભાગ્યા ભાગ્યા આવશે અહીંયા ચુમ્માલીસ, સીઓ ટુનું પરમાણુ આણ્વીય દળ ચુમ્માલીસ અને ગુણ્યા કાર્બનિક પદાર્થનું દળ ઝીરો પોઈન્ટ બસો ને છેતાલીસ, ઝીરો પોઈન્ટ બસો ને છેતાલીસ થઈ ગયું કે નહીં? તો આ તમે ગણતરી કરશો તો આનો જવાબ અંદાજે સમથિંગ કેલ્ક્યુલેટરથી તમે ગણતરી કરી લેજો, એ એકવીસ પોઈન્ટ પંચાણું ટકા આવે છે કાર્બનનું ટકાવાર પ્રમાણ. આ તો જો કે તમારે જ કરવાની, ગણતરી કરીને મૂકી દીધી છે. હેલો, પર્સન્ટેજ ઓફ કાર્બન method શીખવાની છે આપણે મેન તો. પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન, આ આ જે આખી મેથડ યાદ રાખવી ન હોય તો ખાલી સૂત્ર યાદ રાખી લો તો પણ ચાલશે, પણ આ મેથડ શું કહેવા માગે છે એ ખ્યાલ હોવો જોઈએ, આખી લખવાની ક્યાંય આવશે નહીં, એટલે એ ધ્યાન રાખજો જે ડબલ ઈ neet માટે, એમસીક્યુ માટે. એટલે પણ શું કહેવા માગે છે મેથડ, કે કેલ્શિયમ ક્લોરાઇડ કોનું અધિશોષણ કરે છે, કેઓએચ કોનું અધિશોષણ કરે, આવું પણ એમસીક્યુ પૂછી શકે છે, એટલે એ મેથડ ખબર હોવી જોઈએ. પણ મેન જે છે આ સૂત્ર છે, સૂત્ર યાદ રાખી લેવાના છે. હેલો, પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન, ચલો હાઇડ્રોજનનું અહીંયા બે આવશે ગુણ્યા એચ ટુ ઓનું દળ કેટલું એચ ટુ ઉત્પન્ન થયું? ઝીરો પોઈન્ટ દસ ચૌદ, દસ ચૌદ ગુણ્યા સો ભાગ્યા એચ ટુ ઓનું આણ્વીય દળ કેટલું? અઢાર, અને અહીંયા કેટલા આવશે? ઝીરો પોઈન્ટ બસો ને છેતાલીસ, બરાબર. જો આની તમે ગણતરી કરશો તો તમારે આન્સર સમથિંગ આવશે ચાર પોઈન્ટ અઠ્ઠાવનની આસપાસ આવશે. કેલ્ક્યુલેટરથી ગણતરી જરાક એકવાર ચેક કરી લેજો, ખ્યાલ આવ્યો કે નહીં? તો આટલી વસ્તુ આવશે દોસ્તો. તો આ percentage of carbon, percentage of hydrogen આ મસ્ત રીતે આપણે જોયું. અને સૂત્ર ખાસ કરીને મેથડ એક વખત ચેક કરી લેવાની છે, જોઈ લેવાની છે, પણ સૂત્ર જે છે એ પરફેક્ટ અને મસ્ત રીતે દોસ્તો યાદ રાખવાના છે. એટલે આ સૂત્ર યાદ રાખજો. કાર્બન અને હાઇડ્રોજન આ પદ્ધતિને કઈ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે? લિબિંગ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ કાર્બન અને હાઇડ્રોજનનું આપણે જથ્થાત્મક પૃથ્થકરણ જોયું. નેક્સ્ટ આપણે જોઈશું નાઇટ્રોજન જે છે એનું જથ્થાત્મક પૃથ્થકરણ. Thank you દોસ્તો.